કાંઈ પડ્યું છે? ટાંટિયો શું પાડવો? ઘરમાં કાંઈ રહેવા દીધું છે તમે? રોજ ઉઠી રોજ ઉઠી ઓ હાલ કની આવી, હાલ કની આવી, હાલ કને, મારે શું કરવું?
આગળમાં છે, સુલામાં છે.
હા, ચૂલામાં.
હા, તે પછી તારે હું જોઈએ બીજું?
તમે
એ બાંછી, હવે નો જાતી હો.
હવે નહીં જાઓ, તમે હથિયાર મેલી દ્યો.
હે,
હે મને મારીને રથડા કેલો મારા રાજા રે, હે નજર કરો નાથ જરા નીતિ નારી રે,
વાહ વાહ ભાઈ વાહ.
હે નજર કરો નાથ જરા નીતિ નારી. દીકરા હેઠો રે બેસીને હથિયાર થોડો રે કલૈયા કુંવર મોજું મજીવારો સગરે. એ કુંતા અભિમાન્યુ ને માને
રાખડી બાંધવાનું કોની પાસે આવે હે? બાંછી આવો.
એ મોળો ક્યાં પડી જાય?
બહુ.
અલ્યા, આયા તો હારા હારા મોળા પડે બાપા.
એમ.
હા, એ હું તમને વાત કરું, મેં તમને વહેલું ચાર વાગે ભાત બનાવી દીધું.
લે. હા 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 હા
હે, ભાત બનાવી દીધું, ભાત તમને બનાવી દીધું, બાજરાનો રોટલો હે અને કઢી.
હા. કઢી.
ઈ ભાત ગયું ક્યાં?
લ્યા, ઈ નીકળી ગયું.
શું નીકળી ગયું? કોને કી આવ્યા? કોને?
અલ્યા, હું તાનો ખાઈ ગયા.
તમે કોને ખવડાવો છો? મને બધી ખબર છે, મને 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 બધી ખબર છે.
બળ ભેમા ને બહુ ભાળી છે ને આ.
કા
હા, હેગીનો
તમે બહુ હારા છો. સાચી વાત. નાદાની મેરે બાદશાહ એક વાદે કે લીએ, એક વાદે કે લીએ વાપસ આઉંગા, વાપસ આઉંગા. આજ મેરે બાદશાહ એક વાદે. ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે શું કરો છો આ?
વાપસ આઉંગા ધન મેરે બાદશાહ. ભૂલ થઈ ગઈ, ભૂલ.
લે જો, તરત મોળો પડી જાય પણ.
હા, ભૂલ થઈ ગઈ.
નહીં પછી મારે એક જ મારા નાથ છે.
એ
હા.
એ વાત કરું, હું તમને વાત કરું.
હા, કઈ કઈ
આમ જો, તમે કાયમ તળાવની પાળે જાઓ છો,
જાવું જ પડે. એટલે આપણે છે ઘીરે કાંઈ માથું તો
એમ નથી વાત. તમે મારી વાત જ નથી સમજતા દાદા.
હા, સમજી ગયો. આજ બોલ હું હું
આમ જો, તમે મારું ભાત લઈ જાઓ છો અને તમે ભાત કાયમ ખવડાવો છો કોને ઈ મને કયો.
હા,
તમે તો ખાતા નથી એટલે કેટલા દુબળા પડી ગયા.
આ શું
હું ખાતો નથી એટલે.
કેટલા બધા દુબળા પડી ગયા છે, મલોખાની માળા જેવા થઈ ગયા.
હશે બાપા, પાણી લઈ જા. રોવાય નહીં.
અથાથી લાડી તને મેને પ્યાર કા પ્યાર નહીં. એ કેમ ઊભો કરો છો?
ઓ, મારો મિત્ર છે.
કોણ ભૂતરું?
એ કૂતરો નથી કહું છું, મારો મિત્ર.
કોણ ભૂતરું? કોણ ભૂતરું? દામા
એ મારો મિત્ર છે, ભાઈબંધ, ગુવાળિયો.
ગોવાળિયો ગુરુઈટી.
હા, ઈયા.
આ વાહ વાહ, હા હા રે ગોકુળના ગોવાળિયા રે જોબલિયું જલગારિયા.
માપે માપે રહેવાનું. હું માપે.
વાત કરો, આમ તો વેલું હું અત્યારે અત્યારે ભાત બનાવી દઉં છું અને તમે છે ને ગાવું સારવા જાઓ અને વેલા વી આવજો.
જો, હા,
આજ આપણે ઘીરે આપણા બાપાનો હરાજ છે.
હું બનાવી
હા, મારા બાપાનો હરાજ છે.
આજ
એ ગઈ, એ ગઈ, એ ગઈ દામા.
મને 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 પરાણે પરાણે
તારા બાપ ના હવે સીધા કર્યા છે તો પછી પરાણે પરાણે કરે છે ને.
લઈ ગયો, લઈ લઈ ગયો.
યા કહું છું.
એ હું તમને વાત કરું ના, હવે નહીં આવે. આપણે કમાડ બંધ કરો, કોથળો ભરાવી દો કમાડનો આડો.
આવીશ કોઈ દી
દામા દામા, હું એને થઈ દીધા નજરમાં દઉં.
એ દામા.
જો રોકાતો નહીં હો હવે.
ક્યાં છે દામા? ના રે.
એટલે એ ઊંધી ફિલ્મના દીકરા થાતો
ભાઈઓ,
હું જો
ના નહીં જોવું. એક વાર આમ જોવું, કામ જોવું.
આયા આયા, હા આયા જો.
પેલા એ મારા કંથ જો, કંથ.
હા, કાંતો સાવ.
હા, સાચી વાત છે હો.
હા, સાચી વાત છે ને.
તમે સ્વામીનાથ છો મારા.
હા, હવે એક કામ કરીને હવે છે ને મારે મારે હું સારવા જાવું નહીં
શું શું બોલો બોલો, શું કરવું? રાહડા લઉં? રાહડા નહીં.
નહીં, સારવા જાવું છે મારે.
અને ભેંસ્યું, તમે ભેંસ્યું રાખો છો?
હા લે તમે
એ ભેંસ વટકી ગઈ.
ઈ તો ભટકે જ છે.
એમ કેમ થયું? દોવા ન દીધું, લ્યો દોવા ન દીધું.
ઈ તારા કામા હોય બધાય.
આમ જો, હું તમને
આયા હું સૌ તોય આમ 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 આવી આવી ભાગી જાય લે નો આવતે પછી ભટકે જ તે.
મારા આમ જોવે
એટલું તો નો જોવે.
આપા
હા
તમે કેટલા રૂપાળા છો, બહુ સારા છો, તમે મને બહુ ગમો છો.
બરોબર છે, એમ જ હોવું જોઈએ.
પછી આમ જો, હું તમને વાત કરી દઉં અને તમે છે ને ગાઉં ભેંસું સારવાના માટે જાઓ, પણ તમે આવજો વહેલા, આપણે મેળામાં જવાનું છે.
હા હા
લ્યો મેળે, હું સકરે ચડવાની છું.
હા તે કાંઈ વાંધો નહીં, મેળામાં જઈશું.
મને મને સકરે કોણ ચડાવશે? સકરે કોણ ચડાવશે?
સકરે હું સડાવીશ.
શું વાત છે, સકરે ચડાવજો ને તો તમે ઝટ જાઓ, ઝટ જાઓ.
હા હા ઝટ જાઉં છું, પણ પેલા મને બનાવી તો દે જમવાનું.
કયું?
હો એ તું રસોડામાં જા, જમવાનું ચાલુ કરી લે.
હાલો હું જાઉં છું.
હટ જા બેહી જા
હે દામા, એ દામા, એ દામા, એટલે આપણ અહીંયા છો ન્યા હું જો
અહીંયા. એટલે આ વાય કાના એ ક્યારનો વાત જોતો તો હું
આ ક્યાં તારી ધ્યાન ક્યાં હતી? ક્યારનો રેડું નાખું?
આમ જોતો તો હું તો આમ રસ્તે
દામા બળી ગયો, બળી ગયો, બળી ગયો.
હું બળી ગયો. એ ભલે બળી ગયો, તું રસોડામાં મન ને રાંધવા મન
રોટલો.
હે દામા, બીજું બધું ઠીક, આ રહોડામાં અવાજ શેનો આવે તારો?
કુટલો.
દામા,
આની માની મંગી મરીને
હે, આ રહોડામાં અવાજ શેનો આવે?
એ ઈ તો મારી પાસે એ માં વાળી ના બંસી છે
કોણ તારી માં છે?
દામા, કોની
મારી.
એટલે બંસી તો મારી છે.
હારે વાત કરે?
એ મૂગી રેને ઘડે
પણ હું નથી રહી શકતી, હું દીવો દેખી ગઈ છું.
આયા અજવાળા
કાળી ચૌદશ તો દીવો દેખી ગઈ
કાળી સદેશનો દીવો આપણા ઘીરે
હું, દેખી ગઈ હતી. આપણી ઘીરે હોય તમારા મારા લગ્ન થયા હતા?
તો તો એમણામ ભાગી તો
નતા થયા. હું તમારી મમ્મીની ઘીરે હતી, મમ્મી વડોદરા.
ન્યા જઈને લેવા આવ્યા હતા.
આચું દામા, અને હું કરું પીવનાથ,
હા રોટલા ખાઈ ગઈ.
એ દામા,
તમે કોની હારે વાતો કરતા?
એ ઈ તો રસ્તે જાય છે, ઓલા કોક આમ જાત્રાળુ નીકળ્યા છે ને એટલે એની હારે વાત કરું છું.
હા, કાંઈ વાંધો નહીં, ભલે જાતા હોય અને જવાબ ન દેતા તમ તારે. આમ જો તમે રૂપ કહેવાય અને હું
હા હા
એ દામા,
એ જવાબ તો દેવો જોઈએ. ઈ પૂછતા હતા
હે? શું કહેતા તમે?
મથુરા ક્યાંથી જવાય એમ.
હા, તમારે ન કહેવાય, હાલકડાથી જવાય.
મેં કીધું ફૂલઝર થઈને હાલકડા થઈને કેટલા થઈને ત્યાંથી વહી દેજો આમ.
હા બસ, તો વાંધો નહીં. બાકી મારા નાથ એમ તો જ આશા છે.
હા હા હા.
હું ઘડું ને આ શું
એ કાનૂન હું બે આમ રમી.
કાનો કયો?
એ ઈ નથી ઈ આવ્યો તારો. તું રોટલા કરીને મને ભૂખ હોય પછી.
કાનો છે નો?
એ દામા, આ અવાજ તાડો શેનો થાય છે?
ક્યાં?
આ રહોડામાં કઈક અવાજ આવે.
એ રસોડામાં બંસી છે મારી.
એટલે આ બંસી તો મારી છે.
એ
હું એ
બંસી મારી છે હવે હું એ એટલે આ મારી છે કશું બંસી?
એટલે આ મારી છે. એટલે બંસી મારી છે.
એટલે આ મારી વહુ.
એટલે આ પણ બંસી મારી વગાડ દે.
હા તો સીધું બોલી નખાય ને હવે.
ભાઈ કેતો હો બંસી મારી વહુ.
હા, આટલી બધી લફ રફ રફ. તો તું શું લેવા આવ્યો એ તો કે.
એ ઘડાઈ ગયા,
એટલે વાહ ભાઈ, તો મને ભૂલી ગયો.
ઘડાઈ ગયા.
દામા આગળ રહોડામાં જવા દેતો.
રસોડામાં નહીં જાવું આય રે. ઓય
લે કાનો, યશોદામાનો કાનો.
બંસી હા
એલા તું ના કે તો આ કાનો બહુ કનડે મારો કાનો. કાનુડા રે કાનુડા, આ ખોદા ને કાનુડા તને બોલાવે તારી. એ કા કેમ મોઢું તરબૂચ જેવું થઈ ગયું? હે, શું થયું કાના? તું માખણનો ચોર ઈ તું, અને આ શું ખાય છે?
આઈ હું ઈ તો ઓલા લોંદા ખાય, ઓલા પીળા પીળા લોંદા આવે ને ઈ.
આયો
એ કાના, હું તારે હે ને ભાઈ જે લીલા કરતો હોય આપણે આ મારા
હા હા
આયો.
ઘરે કાંઈ લીલા નહીં.
લીલા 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 કરવી, લીલા હું કરું લીલા?
એ લીલા નથી કરવા હવે.
ના ના, ભૂલી ગયો, ભૂલી ગયો.
ટિફિન ભાઈ, ટિફિન ભાઈ હેઠું નથી રે, હું કહું
એથી લઈ જાઓ.
એટલે
છું ટિફિન ભરી દે. જો ભાઈ, તું જે જ્યાં કરતો હોય ને હવે મારા ઘરે બાપા રવા દે.
હા ભાઈ,
આયા લીલા નથી કરવી, આપણે બધા આમ કરીશું લીલા. હો?
એમ નહીં દામા, તને શું વાંધો?
મને વાંધો તો હોય જ ને.
હું પણ
એટલે આતાર તું ત્યાં કેટલા આવ્યા ને તું
જો
શું આવ્યું કાના?
બંસી
એ દામા, આમ જો.
બંસી.
એ!
શું આવ્યું? હા બધા આવ્યું. હા
પણ આ પકડીને આમાં ક્યાં કાંટા છે? આ પકડીને, હા, હાથ પકડતો શું વાંધો તને?
ના લે. હા હા, કાના, કાના, આમ જો, આ તમે બે ગાઉ સારવા જાવ છો અને હું ભાત લઈને આવું.
બંસી. હા હા, ભાત લઈને આવજે.
ભાત વાળી ની કહું છું.
હવે આને રેવાતું નથી હો, હવે રેવાતું નથી.
એ હમણાં ઉતરી જાય.
હજી હળવા હળવા હળવા. દામા! કેમ છે? I love you too.
હે દામા, ઢીલો કેમ પડી જાય? અમારે આમ છે ને, એટલે કેમ બરફ ઓગળે એમ ઓગળી ગયો. બાકી તુંય બાઈક ગેલો જ કરો.
ભાઈ, એ ભાઈ કાના, હારા હારા આમાં બળફ ગોળે ઓગળી ગયા છે.
હો.
પૂછી જો જયંતિભાઈ ને દુદાભાઈ ને.
હો.
આમાં આપણો કાંઈ વાંક નથી, જે તારો વારો વાંક છે.
કાના,
એવું.
હા,
એ કાના, તું મને બહુ ગમે છે.
હો. તો
અલ્યા ના, પણ હું નથી ગમતો તને?
ના, એમ નહીં, તમે એટલે આ ગિરનાર તો ફૂટ્યો.
આ કેવો છે?
લા, થોડી ખામી છે, લ્યો, થોડી ખામી છે, થોડી ખામી.
કેવો? શું અલ્યા જનાવર?
પૂછડું ક્યાં? એટલે નો હોય, નો હોય, નો હોય,
હા, માણસને પૂતળા હોય નો હોય.
નો હોય, નો હોય. આ, કાના, તમે તમે ક્યાં જાવ છો?
હો,
બે કીધું
મેળા.
અમે જઈએ મેળે.
મેળે મારે આવું છે, મારે આવું છે, લે ના, મારે આવું છે.
એટલે એ મેળાનું ઘડીક તો નો કહેતો હોય તો પણ શું વાંધો છે?
કાના, મારે આવું છે હો, મારે આવું છે.
આપણે બે જઈશું.
પણ હવે તને શું વાંધો છે?
ના, મને વાંધો છે, તું નથી આવવાનું તારે. ન્યા ન્યા કેટલા આવ્યો આવા મેળે
એમને મને મને ફજેતે કોણ છે? ફજેતે મને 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 સકરે કોણ કરે?
ભજે તો હું આ સડાવી દઈશ.
સકરે, સકરે મોત નો કૂવો.
એ ગુલાબ બાપુ આને સપને સપને.
કાના, હું આવવાની, હું આવવાની.
કઈ વાંધો ના, આવજે ને.
એટલે
પણ આવે
મને મને
ના પાડ, શું વાંધો?
તો તને શું વાંધો છે?
પણ ના પાડી દે.
એ ઊભા રહ્યો,
પણ આવે તો તને શું વાંધો છે?
પણ બાયું નો હાલે આપણે આવી હવે.
ઊભા રહ્યો.
પણ એ આપણી પાછળ આવે.
તું મને ક્યાં ગોતી, ક્યાં ગોતી કાના?
હું ને હાને ઓલી ઊંચી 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 પાડમાં ચડીને ઊભો હોય.
પાડી માથે, મોટી પાડી માથે.
હા,
ઓલી આમલી હેઠે તું આવીશ કે કોણ છે? આમલી હેઠે
આંબલી હેઠે દામો ઊભો હોય છે, હું પાડમાં ચડીને આવીશ.
તારે આવું જ છે, આવું જ છે.
મને લઈ જા ને કાના.
હા, તો તો લઈ જાઓ.
હા, જો જો, માની ગયા હો.
માની જ જાય જ ને.
આમ જો,
આ કેટલો જો.
મેળામાં છે ને બહુ માણસો હોય.
હા, માણસ
હા, ખોવાય નહીં.
એવું હોય?
આ ખોવાઈ જાય, ગળદી હોય. અહીંયા ગળદી નથી તોય તું ગળદી કરાવે તો ન્યા હું થાય તારી હાલત?
એમ નહીં, હું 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 ખોવાઈ જાઉં તો કાનો મને ગોતી લે કા?
હા હા, નહીં, કાનો નો ગોતે.
હા, ગોતી લઈશ.
કઈ કોણ ગોતે?
આ હું આવડો મોટો છું અને કાનો ગોતે તને? હે, તારે મને ગોતવાનો.
હું અને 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 હું તમને તમે નો જડ્યો તો
હા, આ માથે ફૂમકી.
નિશાની
હા, આ નિશાની કલંગી ક્યાંય એટલે મેળામાં ક્યાંય આવો માણસ કોઈ બીજો તને મળે જ નહીં, બરોબર?
આ કલંગી વાળો. આવો.
આના સિવાયનો કોઈ પણ હોય તો નજર નહીં કરવાની અને આ ફૂમકી યાદ રાખવાની અને મને ગોત લેવાનો.
હા, વાહ, આ ફૂમકું હોય ઈ દામો અને અને મોર મુકુટધારી મોર પીછ ઈ
હા, ઈ દામો ઈ મારી પાછળ છે,
અને વાહે ના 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 ના, ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો મેળે જાય આપણે.
પાછળ પાછળ
પણ દામા એટલો બધો ઉતાવળો કેમ થાશો?
ના રેવાતું નથી એનાથી કા.
તારે વાહે વારો છે,
આ તો મારો દામો છે.
આને આમ જ રખાય નજર. આ તને ખબર છે, આપણે પેલા મેળામાં જાય નકર.
બધાય જાય હવે મેળે તો.
કાના, એ કાના, જ્યાંથી મેં કાનુડાને જોયો છે ને, તું કાનો છો?
તો આવો બધા જાય. હાલ એ હવ
શું આવું
મને મારા ઘરમાં એમ જ થાય ને, મને કાનો.
આયો કાના, મેં તને જ્યારથી જોયો છે ને ત્યારે રાત દિવસ મને તારા સપના આવે છે કાના, રાત દિવસ મને સપના. પથરી બે સુરી કોણ બજાવે, મારા શ્યામના સપના એવા આવે.
પુડલા ક્યારે બનાવવાના?
આ બંસરી બેસુરી કોણ બજાવે, શ્યામના મારા કાનના મારા શ્યામના સપના એવા આવે. ગોકુળ ગામની ગોરી રાધિકા દ્વારકા દોડી આવે આવે આવે, દ્વારકા દોડી આવે. કોને રમાડું, કોને જમાડું, કોને રમાડું, કોને જમાડું?
મારા કનૈયાને કોણ તેડી લાવે? શ્યામના સપના એવા આવે, મારા કાનના સપના સપના. એ ગમા, હાલો મેળે, મારે આવું છે.
હાલો, પણ આમ તો શું બનાવવાનું છે મેડમ? શું લઈને આવીશ મારા હાટુ?
આમ જો, હું ત્રણ દીધા બસ,
હવ
હે દામા, મારે તો
હવ
હું ત્રણ દી
ખીમા બનાવીને ઢેબરા ખાવા, તારે શું ખાવું છે?
મારે મારે
હા, આમ જો બંસી, આ શું કે ફૂંડલા ખાવા, જો ફૂંડલા.
એ
પોપૈયું લાવું, પોપૈયું.
ફૂડલા ફૂડલા
કેવું કીધું?
ઓલું તો ગોળ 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 કરે છે ઓલું ફૂ ફૂડલા.
પુલ્લા.
હા, જો ઈ આ ઈ ઈ લેતી આવીશ હો.
હા, લોટ લોઢીમાં ગોળ ગોળ.
હા, ગોળ ગોળ.
બાકી તમે તમને બહુ ભાવે.
હા, બહુ ભાવે.
આમ તો વહેલી ચાર વાગે હું જાગીશ, જાગીને બનાવી નાખું, પણ મારે આવું છે લે, પણ લાવજો ને, મારે આવું છે લે.
બરાબર છે, બરાબર છે. હા, તે પણ કાંઈ વાંધો નહીં. હા, અમારી આપણ અમારી પાછળ પાછળ આવજો, મોડા મોડા આવજો.
એમ મોડી શું કામ?
અમે મેળામાં વ્યા જઈએ પછી.
એમ કાંઈ વાંધો, હાલો હાલો,
હા હા, અને જા સખીઓ સાથે આવજો, એકલા ના આવતા, અપહરણ થઈ જાય.
એ હાલો.
હાલો.
શામળાજીના મેળે વાગે રણઝાણીયો પીરણીયો,
અંબાજીના મેળે રણધણિયું ફૂલડ્યું વાગે.
હાલો અંબાજી મેળે.
હાલો.
હમણાં.
હરી મળી જઈએ રે ગંગા કિનારે, સદની સદની સૌ જઈએ રે.